હેલો ગાઈસ, આપ સબનું સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. જય દ્વારકાધીશ, જય પુતળા દાદા. તો આજનો બ્લોગ કંઈક આવો છે કે આપણે આવ્યા છે કપાસ ઉપા. તો કપાસ ઉપા આવ્યા એટલે વરસાદ થઈ ગયો છે, તો આપણે ઊભા છે. તો જો એટલામાં તો કપાસ સોંપી દીધો છે, અહીંથી બાકી છે. તો વિડીયોમાં બન્યા રહેજો ને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીંથી તે અહીંયા લગન સોંપાઈ ગયો છે, તો સામે ઓલા હેઠે લગન સોંપવાનો છે આપણે બાકી. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે સોંપવાનો છે કપા. તો ચાલો કપા સોંપી રાખીએ. આપણે અહીંયા લગન વાઈ દીધો. તો ચાલો થાકી ગયા છે, તો પછી ઘડીક રહીને પાછા મળીએ. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે બાર ને અત્યારે તો તડકો આવી ગયો છે. અત્યારે વરસાદ રહી ગયો આગળ ને આ અડધું પૂરું થઈ ગયું છે, તમે જોઈ શકો. અહીંયા લગન પગી ગયા છે, તો હવે એટલું બાકી છે. તો વરસાદ રહી ગયો, તમે જોઈ શકો.
અત્યારે તડકો કાઢ્યો, વરસાદ અત્યારે લગન ચાલુ હતો ને વાગી ગયા છે બાર અત્યારે. તો વિડીયો સારો લાગે તો લાઈક શેર કરજો. તો ચાલો મળીએ જમીને પછી. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે ચાર ને આપણે આવી ગયા છે નાહી ધોઈને ફ્રેશ થઈને ખેતરમાં. તો આપણે કપાઈ સોંપી દીધો, તમે જોઈ શકો, તમને બતાવીએ, આપણે કપાસ સોંપી દીધો છે. તો ગાઈસ, આ બે પોપિયા છે અહીંયા, આ કેરે સુકાઈ ગઈ છે હવે તો. આ પેલો ભાગ છે, પછી વસારે આડ્યો છે. અહીંથી અહીંયા લગન બાકી રાખીશ, અહીંયા લગન સોંપી. હા ગાઈસ, આ એટલા ક્યારે રહેવા દીધા, કેમ કે એમાં બકાલું સોંપવાનું છે ને એટલે. ગાઈસ, અહીંથી પાણી જાય જોરદાર. અત્યારે તો કંઈ હોય નહીં, પછી ચોમાસું બરોબરનું બેઠી જાય પછી પાણી આવશે. ને આ આપણો સેલો શેઢો છે ને આ એનો નજારો. ને બધીમાં સોફાઈ ગયો કપા. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને ગાઈસ, આપણા વિડીયો આવતા રહે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ લીમડો કડવો છે. હવે કપા વાવી દીધો, હવે ઉગે ત્યારે હાસું, ઉગીએ નહીં તો પાછા થાણા ભરવા પડશે. એટલામાં બકાલું કરવાનું છે આપણે. આજનો બ્લોગ કંઈક આવો છે.
તો આજનો બ્લોગ કંઈક આવો છે. તો મળીએ બીજા બ્લોગમાં. તો બધાને જય દ્વારકાધીશ, જય ભૂતળા દાદા, બાય.